Ayurveda શાસ્ત્ર, નેચરોપેથી સારવાર, એક્યુપ્રેચર અને એક્યુપંચર ચિકિત્સા આપણા વેદોમાં અને સુશ્રુત સંહિતા, ચરક સંહિતા, નિઘંટુ શાસ્ત્રોમાં સારો એવો ઉલ્લેખ અને ઉપયોગ દર્શાવવામાં આવ્યો છે. રામાયણ અને મહાભારતમાં પણ જડીબુટીઓનો ઉપયોગ અને તેનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ઉલ્લુપેથિક ચિકિત્સા પદ્ધતિમાં રોગી દર્દીને લાંબો સમય સુધી રોગી રહે અને અઢળક નાણાં ખર્ચે અને ફાર્માસ્યુટિકલ કંપનીઓનો નફો વધે અને કંપનીના સ્થાપક અને શેર હોલ્ડરોને આજીવન પેસિવ ઇન્કમ જનરેટ થતી રહે એવા હેતુથી બનાવવામાં ધ્યાને રાખીને સાત સમુદ્ર પાર માલિકો જલસા કરે છે અને દર્દી નિયમિત સવાર, સાંજ અને બપોર ગોળીઓ ગળતો રહે છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને દિવાળી પર્વની હાર્દિક શુભકામના. gujarat bandhu FFG YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે એક એવા ટોપિકની ચર્ચા કરવાની છે કે જે માનવ શરીરનું નિર્માણ સાથે કુદરતે બનાવેલા પ્રાકૃતિક તત્વો વિશે ચર્ચા કરીશું. માનવ શરીરના સંચાલન માટે નવ ગ્રંથિઓનું નિર્માણ કર્યું છે અને આ નવ ગ્રંથિના સંચાલન માટે માસ્ટર ગ્રંથિ એટલે કે પ્યુટરી ગ્રંથિનું મૂકવામાં આવી છે. આ નવ ગ્રંથિ એક બીજી ગ્રંથિઓના સંકલનમાં રહીને કામ કરે છે. તેમાંની એક પણ ગ્રંથિ ક્ષતિગ્રસ્ત બને તો આખું શરીર અસંતુલિત બની જાય છે. કફ, વાત કે પિત્તનું પ્રમાણ વધવાથી કે ઘટવાથી મોટા ભાગના રોગો ઉત્પન્ન થાય છે. માણસ રોગી બને છે. આ બાબતથી કુદરત અગાઉથી જ વાકેફ હતો, એટલે કે વિવિધ ગ્રંથિઓનું સંતુલન રાખવા વિવિધ ખોરાક અને વનસ્પતિ બનાવી છે, પ્રાકૃતિક તત્વો બનાવ્યા છે, ઔષધિઓ અને જડીબુટ્ટીઓનું નિર્માણ પણ કર્યું છે. પરંતુ કંપની શાસન અને કોર્પોરેટ જગતે ઔષધિ શાસ્ત્રને દફનાવી નવી એલોપેથિક ચિકિત્સાનું સર્જન કર્યું છે. વૈજ્ઞાનિક શોધખોળ દ્વારા ક્ષણિક આનંદ આપી શરીરના તંત્રને વેરવિખેર કરી નાખ્યું. કોરોના કાળ દરમિયાન વેક્સિનના નામે શરીરની રચના અને ડીએનએ ચેન્જ કરવા સુધીના ઘાતકી કૃત્ય કરી નાખ્યું. હવે તેનાથી બચવા ફરી પ્રકૃતિની ખોળે જવાની જરૂર છે. નવ ગ્રંથિઓનો પરિચય, સ્થાન અને ઉપયોગ અને તેનું કાર્ય ટૂંકમાં કહો. મેન ગ્રંથિ પિચ્યુટરી ગ્રંથિ અથવા પ્યુટરી ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. તે આખા નવે નવ ગ્રંથિઓનું સંચાલન કરે છે, તેથી તેને માસ્ટર ગ્રંથિ પણ કહેવામાં આવે છે. પહેલી ગ્રંથિ છે પ્રસ્વેદ ગ્રંથિ, સ્વીટ ગ્લેન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્વચામાં તેનું સ્થાન છે. તે પરસેવો કાઢે છે, જૂના સેલોને બહાર નીકાળે છે અને તાપમાનને નિયંત્રણ કરે છે. શરીરમાં મૃત કોષોને બહાર કાઢવાનું અને અશુદ્ધિઓ બહાર કાઢવાનું આ પ્રસ્વેદ ગ્રંથિ દ્વારા કાર્ય થતું હોય છે. પછીની ગ્રંથિ છે તૈલ ગ્રંથિ. તે ત્વચાના અંદરના ભાગે રોમકૂપ પાસે તેનું સ્થાન આવેલું છે. તે ત્વચાને મૃદુ નરમ રાખવા અને તેલ ઉત્પન્ન કરે છે અને ચામડીને કોમળ રાખે છે અને ત્વચા ચૂકાય નહીં તેનું ધ્યાન રાખે છે. ત્યાર પછીની ગ્રંથિ છે લાળ ગ્રંથિ. લગભગ બધા તેને ઓળખે છે. તેનું સ્થાન મોઢામાં છે. તે લાળ ઉત્પન્ન કરે છે અને પાચનની શરૂઆત કરે છે. ખોરાકમાં એન્ઝાઇમ અને એમિલેઝ ભેળવે છે. ત્યાર પછીની ગ્રંથિ છે અન્નાશય. તેનું સ્થાન પેટમાં જઠરની પાછળ આવેલું છે. તે ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે અને શુગરને લેવલ અને નિયંત્રણ કરે છે. પાચન ક્રિયામાં એન્ઝાઇમ ભેળવે છે. આ ગ્રંથિ ક્ષતિગ્રસ્ત થાય ત્યારે ડાયાબિટીસ, શુગરના ઉત્પન્ન થાય છે. પછી છે યકૃત, જે લીવરમાં સ્થાન મળેલું છે, પેટમાં જમણી બાજુએ છે. તે પિત્ત ઉત્પન્ન કરે છે અને વાત અને કફને નિયંત્રણ કરે છે. ચરબીના પાચનમાં તે મદદ કરતી ગ્રંથિ છે. પછીની ગ્રંથિ છે પારાથાઇરોઇડ. ગળામાં થાઇરોઇડ પાસે આ ગ્રંથિ આવેલી છે. તે કેલ્શિયમ સ્તરને નિયંત્રણ કરે છે, હાડપેશી બનાવે છે અને હાડપિંજર બનાવે છે અને હાડકાનું સર્જન કરે છે. પછીની ગ્રંથિ છે થાઇરોઇડ ગ્રંથિ, જે ગળામાં આવેલી છે. મેટાબોલિઝમ શરીરને નિયંત્રણ કરે છે. ઉર્જા અને વૃદ્ધિ માટે તે ખૂબ જરૂરી છે. ત્યાર પછીની ગ્રંથિ છે એડ્રિનલ ગ્રંથિ. તે કિડની ઉપર આવેલી છે. એડ્રિનાલિન હોર્મોન ઉત્પન્ન કરે છે અને તણાવ સમયે ઉર્જા આપે છે. ત્યાર પછીની નવમી ગ્રંથિ છે ગોનાડ્સ, એટલે કે વૃષણ, અંડાશય, મૂત્રાશયની બાજુમાં આવેલી છે. લિંગ પ્રમાણે તે હોર્મોન ઉત્પન્ન કરે છે. સ્ત્રીઓ અને પુરુષમાં બંનેમાં પ્રજનન અને લિંગ પ્રમાણે તે નિયંત્રણનું કાર્ય કરે છે અને તે નવે નવ ગ્રંથિ ખૂબ જરૂરી છે. આ ગ્રંથિઓને સંતુલન રાખવા માટેની એક ઔષધિ છે કે જેને આપણે નોળવેલ કહીએ છીએ. ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે નોળવેલનું મૂળ નામ નવ ઓળ હતું, પરંતુ આ અપભ્રંશ થઈ અને નોળવેલ શબ્દ ઉત્પન્ન આવ્યો. નોળિયાનો પ્રિય ખોરાક છે એટલે આ જડીબુટીને નોળવેલનું કંદ કહે છે, પરંતુ તેના પર્ણમાં પણ નવ જ ઓળ આવેલી છે, એટલે એને મૂળ નામ નવ ઓળ હતું. પણ નવ ઓળ, ઓળ એટલે વેલ, આમ રગ જેને આપણે કહીએ છીએ, તે નવ જ આવે છે. નાનું પાંદડું લઈએ કે મોટું પાંદડું લઈએ, બધામાં નવ રગો જ આવેલી છે, જે નવે નવ ગ્રંથિનું પ્રભુત્વ કરે છે અને એકમેકને સંકલનમાં રાખે છે. અને એટલે જ આ કંદ ગ્રંથિઓને કાબૂમાં રાખે છે અને નિયંત્રણ કરી દે છે. એટલે મોટા ભાગના રોગોને માટે આ કંદ ખૂબ ઉપયોગી છે. કેન્સર માટે આ કંદ ખૂબ જ ઉપયોગી નીવડ્યું છે. મેં તો મારા અનુભવ પ્રમાણે ઘણા કેન્સરના દર્દીઓને તેનો લાભ અપાયો છે અને આ કંદ પૂરું પાડ્યું છે. તમે પણ જો આ કંદને મેળવવા માંગતા હોવ તો વિના મૂલ્યે તમે મને વોટ્સએપ દ્વારા સરનામું મોકલવાથી હું તમને તમારા ઘર સુધી પહોંચતું કરવા જરૂર પ્રયત્ન કરીશ. અને તમે જો સેવા યજ્ઞમાં જોડાવા ઈચ્છતા હોવ તો મારો કોન્ટેક કરજો. વિડીયોમાં મારો ફોન નંબર આપેલો છે.
સોન્ટુ એકવાર દવાખાને ઉલ્લુપેથિક ડૉક્ટર પાસે ગયો અને કહ્યું કે ડૉક્ટર સાહેબ, મારી ઘરવાળીને બહુ મીઠી ચા ભાવે છે અને મને બહુ મીઠી ચા ભાવતી નથી. ડૉક્ટર સાહેબે તરત જ ખાંડની પડીકી વાળી દીધી અને કહ્યું, સવારે ચા પીધા પહેલાં આમાંથી એક ચપટી ખાઈ લેવી, જેથી તમને ચા ગળી નહીં લાગે, મીઠી નહીં લાગે. લાવો 450 રૂપિયા. જ્યારે આ જ પ્રશ્ન ayurvedic વૈદ્ય પાસે મૂકવામાં આવ્યો તો વૈદ્યે તેમાં આદુ નાખવાનું અને તુલસીના પાન નાખવાનું કહ્યું, જેથી કરીને બંનેને ચા ભાવી શકે અને પ્રશ્નનો હલ થયો. બસ, આ છે ઉલ્લુપેથિક અને આ છે નેચરોપેથી. જોતા રહો gujarat bandhu FFG YouTube ચેનલના માધ્યમથી આવા ને આવા અવનવા વિડીયો. અમારી સાથે જોડાયેલા રહેવા બદલ અને વિડીયો છેલ્લે સુધી નિહાળ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ અને રાત્રિ અને આમ તો આખું વર્ષ સુખી, સમૃદ્ધ અને સ્વસ્થ રહે તેવી ભગવાન શ્રી સ્વામિનારાયણના શરણોમાં પ્રાર્થના. મારી વાત અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને નાનકડી કમેન્ટ કરી દેજો. વિડીયો તમે ભારતના કયા ખૂણામાંથી જુઓ છો, તમારા ગામનું નામ લખશો.
જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. નોળવેલનો અગાઉ નોળવેલ કંદનો કઈ રીતે ઉપયોગ કરવો તે અગાઉના વિડીયોમાં મેં કીધેલું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી એ વિડીયોને પણ જોઈ લેજો, હસ કરી લેજો.